મોર્નિંગ, રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો હાલો, આજે પણ ત્રણે ત્રણ વાવેતરમાં જવાના છે. વરસાદના હિસાબે થોડોક મોડા જવાના છે બધાય. તો હાલો કરીએ શરૂઆત બધાને. હા, તો ઓલરેડી કઈ જો દેવાભાઈ ઉપડી ગયા ન્યૂ હોલેન્ડ લઈ. આ વાવેતરમાં ભાઈ બાકા જીકી બોલાવી નાખવાની હે ભાઈ. આ મોજા જો, નવે નવો ધંતાર. હા, તો ઓલરેડી કઈ જો રાણાભાઈ પણ ઉપડી ગયા છે. હા, 245. હા, એને 245 જોયો ભાઈ, નવ દાતા વાળો જ બાકા જીકી બોલાવી નાખે. હા, અને આપણે ખડેલા બાંધ્યા છે આ બાજુ, બાપા ભીહું કરતા હતા ડૂસો બૂસો નાખીને. હા, કેમ છે ભગરું? અલે અય. હા, ભરતભાઈ શક્કર બદલાવે છે આ બાજુ. હા, તો ઓલરેડી ગાઈસ ભરતભાઈ જો ઉપડી ગયા છે 241માં. હા, મોજા બાકા જીકી બોલાવી નાખો ભાઈ, શિયાર દાતા વાળું. હા, મોજા. તો ઓલરેડી ગાઈસ જો કાલ ધર્મેશભાઈનું જે અધૂરું રહી ગયું હતું, આ એ આવી ગયા અહીં પાછા, આપણે પૂરું કરવાનું છે. જો દાણા બાણા ભરાઈને ગારો જુઓ ગારો. હા હા, લોહરિયા થાય છે. આમાં વાવેતર ચાલુ કરવું છે, થાય કે નહીં થાય હવે વિચારીએ. જો વ્હીલના ડટ્ટા તો દેખાતા નથી. હા, ઓફર બોફર ભરાઈને કમ્પ્લીટ થઈ ગયું છે આપણે. હાલો બાકાજી કી બોલાવી નાખી કા ભરતભાઈ? હા, તો ઓલરેડી કઈ જો આ બાકાજી કી બોલે હે, ગારો હે ધોમ, એમાં કઈ ઘટે જ નહીં. જો લીંદા ઉડરતા આવે. હા, આગલા ટાયરમાં જોઈ લે કેટલો ગારો છોટે છે. હા, આય હો મૂકે નહીં હો ભાઈ. તો આ તો ઓલરેડી કઈ જો ગારામાં મીંડા બાકા જેકી બોલાવવા, ગારો એટલે એમાં કઈ ઘટે જ નહીં. હા, મોજા. તો જો આપણે હજી ત્રણ ક્યારા વાવ્યા છે. ગારો થોડો થોડો નડતર રૂપ છે પણ વાંધો નથી. ભરતભાઈ કે મૂકવાનું થતું નથી હો ભાઈ. હા, જો. હા હો, ગારો એટલે ગારો હો ભાઈ. હા, ઓછે વર્ષેથી માંદણું વધારે હોય, માણા નાખીએ એટલે એના જેવું હે ભાઈ. આ કાલ વાવેતર કર્યું કમ્પ્લીટ A to Z. વાવેતર હાલતું આવે.
તો ઓલરેડી કઈ જો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને 4x4 હો ભાઈ, હાલે, એમાં કઈ ઘટે નહીં. હા, મોજ. હા, ગારાના લુંદા જોવો. હા, મૂકે એ બીજા હો ભાઈ. જો વાવેતર પણ સોલિડ થતું જાય, એ કઈ નડતું નથી. ગારો બહુ છે ભાઈ, જો. હા, મોજ. હા, તો ઓલરેડી કઈ ચોમાસામાં જોવો આપણે હાકીએ છે જે ડબલ ધરાનું. આ ન્યૂ હોલેન્ડમાં ડબલ ધરાનું ભાઈ મુકાભાઈ હાકે છે, બાકા જે બોલાવતા જાય. જોવો, હા, ગમે એવા ગારા હોય, ગારામાં ભૂકા બોલાવતું જાય ભાઈ. જો, હા, નવા લેવા હોય તો આ રીતના નંબર ઉપર ફોન કરવાના. હા, ડબલ ધરાના હો ભાઈ. જોવો, ગમે એવા ગારામાં ભૂકા બોલાવતું છે ભાઈ. આપણે જે સિંગલમાં રોલ થવાનો પ્રશ્ન રહીએ, આમાં રોલ થવાનો પ્રશ્ન રહીએ જ નહીં. જોકે આ મોજ. આ બાકા જીકી બોલાવ નાખે હો ભાઈ, ફૂલ ગારો હે જોવો. હા, તો જોવો મુકેશભાઈ આ રીતની બાકા જીકી બોલાવે, હેવી ડ્રાઈવર થઈ ગયા હો ભાઈ, જોઈ લે. હા, મોજા. કેમ ચાલુમાં મળાવું કરવું એ કઈ ઉપાધિ જ નહીં, બાકા જીકી બોલતી જાય હો ભાઈ. હા, મોજા. મુકેશભાઈની મૂકે નહીં, ગમે એવો ગારો ના હોય, ડબલ ધરા હો ભાઈ. હા, બાજરા વાળું પડું પડું ક્લીન કરતું જાય એક જ દમ ભાઈ. હા, એકવાર હાકી જોવો ડબલ ધરા વાળું, પછી ખબર પડે ભાઈ. હા, તો ઓલરેડી કઈ જો વરસાદ આવી ગયો હે. હા, અને જો બધા ટ્રેક્ટરો અંદર હોલમાં મૂકી દીધા, દેવાભાઈ ને રાણાભાઈ. જો વરસાદ બાકાજી કી બોલાવે હે ભાઈ. હા, કારુભાઈ ને આવી ગયા બધા. તો હાલો ગોડાઉનમાં જ મૂકી દીધા ટ્રેક્ટરો ડાયરેક્ટ. હવે વરસાદનું હાલે એમ છે નહીં ભાઈ, જો વરસાદ પડે બાકી નહીં એવો. તો ઓલરેડી કઈ જો વરસાદ આવી ગયો અને આજ બનાવવાના છે આપણે વડાનો પ્રોગ્રામ. કા હું બનાવું આજ તા? હા, વરસાદ આવી ગયો હતી, વડા બનાવવા. જુઓ, આ બધું થઈ ગયું છે ક્રંચ. હા, ઓલરેડી ગેસ મસાલો કમ્પ્લીટ થઈ ગયો. હવે બનાવી છે વડા. જુઓ, હા, ગોળ વારવાનો ટાઈમ નથી. હા, એ કે હાલે, આપણે તો ખાવાના હોય ને ગમે એવા. તો હાલો મીંડા, હા, વડા તૈયાર થવા. આ બાજુ તેલ બેલ મુકાઈ ગયું છે કમ્પ્લીટ. હા, તો ઓલરેડી ગઈ જો આ વડા વારીને રાખ્યા, આ એમાં મીંડા પડવા લોટમાં અને આ થઈ ગયો તૈયાર ઘાણવો. હા, હાલો આજ તો વડાની મોજ છે આપણે અલગથી. હા, ચોમાસામાં વરસાદને.